નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી તાલુકામાં પ્રાથમિક શાળામાં ગુલ્લેબાજ શિક્ષકોને કારણે આદિવાસી બાળકોનું શિક્ષણ અંધકારમય. નસવાડી તાલુકાની ખોડિયા પ્રાથમિક શાળામાં શિક્ષિકા રિપોર્ટ આપ્યા વગર ગેરહાજર રહીને ગુલ્લા માર્યા. બાળકોને પૂછતા માલુમ પડ્યું કે હેમાક્ષીબેન શાળાએ આવ્યા નથી. બાળકોએ શાળા ખોલી છે. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને ગ્રુપ આચાર્યને પૂછતા જાણવા મળ્યું કે શિક્ષિકાબેન રજાનો કોઈ રિપોર્ટ આપ્યો નથી. આવા ગુલ્લેબાજ શિક્ષકોને કારણે આદિવાસી બાળકોનું શિક્ષણ અંધકારમય બને છે. ગુલ્લેબાજ શિક્ષિકા પર કાયદેસરની કાર્યવાહી કરી શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે. બપોરના બાર કલાક સુધી શિક્ષિકાબેન આવેલ નથી એવું વિદ્યાર્થીઓએ જણાવ્યું. ધન્યવાદ.
આવ્યા છે કે નહીં?
ના.
એવું છે. તમે
નિશાળ કોણે ખોલી?
વંશ.
આ નિહાળ કોઈ ખોલી?
અમી.
તમે ખોલી નિહાળ? તમે તમારી મેતે ખોલી છે? હા.
મેડમ નહીં આવ્યા ને? શું નામ છે મેડમનું?
હેમાક્ષી.
એવું, કઈથી આવે છે?
નસવાડીથી આવી છું.
તારું શું નામ બેટા?
દામિની.
દામિની.
કયું ધોરણ ભણે છે?
પાંચમું.